ઓ જો મારે લાલ લાલ પડ્યા. એ ગોબરાજી, લા ઉઠો ભલા મોણ, આડે ઊંઘવાનો ટાઈમ છે.
ઓહો. એટલે યાર ચો મસ્ત ઊંચો તો યાર હું હા બોલો, અત્યારે ચમ આ બાજુ આવા ખરા તાપનું?
હું કહું લડામાં અંગત પાટણ
હા, ચમ અત્યારે પાટણ?
પતરો લેવા જાવ વચન કે હવે ઉનાળો આવે અને ભેંસો તકે ના રખાઈ ભાઈ.
એ તો વાત સાચી હે, એટલે પણ પાટણ કરવા જવું હોય યાર પત્ર લેવા.
પાટણ જાવ પણ પાટણ મારી પત્રો
એટલે યાર આપડે બાને પડ્યા હી પત્ર તો.
આપડે બાના પડે એ, પણ એમાં એમાં કેવું હોય ખબર હે?
હા હા,
આપણે અડધો હોય ને અડધો પેલા ગાજરે વાળા નહીં.
એટલે એ તો કોઈ નહીં લે તો બાર હે ને એ આપણે વધારે કહારો હતો ને એની જોડે, એટલે બધું આપણે જ ચાલતા ગયા.
ના ના યો ના હશી અડધો એમ કહેતા આવી.
એ તો એ નહીં, એને હાલે જ નહીં. એને કીધું હે મને કીધું બટા ગોબરા તારે સંભાળવાનું, પણ મારે હું મારે એકલા નહીં રાખવું, મારે યાર કાપાઈને કાપાઈને હજુ જરૂર નહીં, પણ હાલ તમારે જરૂર પડે એટલે તમે રાખો, બરાબર?
મારે જરૂર પર વાત સાચી છે ભાઈ, ખબર જો હું પત્રો લેવા જઈશ ને એને આવી ઝઘડો કરવા એટલે વધારે થાય ખોટો, ખાલી નકર પાટણ જઈ લઈ આવીએ.
હા, એટલે એટલે પણ એને એવું કોઈ બીક લાગે? હ
બીક તો કઈ લાગતી નહીં, પણ આપણે ખોટો ઝઘડા નહીં કરવા.
ના રે ના, પત્ર તો આપણા ભાગમાં શી કાયદેસર આપણા ભાગમાં તો તાર તો એક જ પડી રહે, એના કહીએ એના લઈને ગયા હોત આઈ યાર.
એ વાત સાચી. ન કોઈ આપણે પત્ર લેવા જવા ને તો પેલા ગાજરે વાળા ઝઘડો કરવા આવશે, અને હવે ઝઘડો કરશે એમાં ઝઘડો મજા હાથ નહીં હમુરજી આપણે.
હોય અરે યાર ઝઘડામાં ના બેવાનું હોય યાર. અમીરા ફેરા આવી તો હવે તો પાડવા જ છી. આગળ તો હું ટ્રેક્ટરમાં હું થોડો પેલું લેવા જો ટ્રેક્ટર, એટલે પેલા આગેવાની યાર આવી ગયા ને આપણે મથુરજી યાર, એ યાર બધી યાર પથારી પીવડી નાખી નાખી રખોન તો એના પાડવાનો હતો મારે યાર.
પણ ગોબરાજી ઝઘડો આપણે મજા કશું નહીં એમાં.
કશું ના આવી તો
એના કરતા એમ કરો આપણે પાટણ જઈ લઈ આવીએ ન.
પાટણ અત્યારે રે ડુપ્લિકેટ પત્ર આવે યાર, પેલા જેવો નહીં આવતો ને અત્યારે રે ને એ હાલથી પડે ને ઘેર મસ્ત પત્ર યાર, જાટા યાર મજબૂત છે, તમારે ભેંસો ને છે ઠંડુ સારું રે. પેલા તો યાર બરાબર નહીં આવતો પત્ર, સમજ્યા?
બરાબર નહીં, આ તો વાત એ સાચી છે, પણ પેલા પત્ર લેવા જાવ ને પેલા આખી ઝઘડો કરવા સીધા
લડો તાર કહું હવે આપણે જોતા આવીએ પત્ર તાર. બીજું તમે હમણાં હોતા લારીમાં ના ભરાઈ દે.
એમ કરીએ જોતા યાદ ખરા શું આવી.
હા હા, હારો હારો હોય રહ્યો.
કાકા, આ ચા તૈયાર થઈ ગયો તો
હા ચાલ આવ્યો.
હા
એટલે પણ પાલ્યું ચાલ આવી રકે બી લાય
રકેબી હું લીધું, તમારે જોવી પડશે.
તારમાં નહીં ધોઈ નાખશે, વાત કરી જોડા આવે ને એટલે આઈને માને હોય ગયું યાર, પાલ્યું લઈ લઈને આવવા જો કે
હું આવું.
ગોબરાજી તમે એવું લાગે દબાણમાં રહેતા લાગો, હા કે માગ ખોટા હેડો.
ના યાર, આપણે દબાણમાં ના રહીએ યાર. આમ એમ રહીએ ના કે મન તો આલી
હાથ લોબો તમે કર્યો.
યાર ગોબરાજી, એક વાત કહો તમે.
હા બોલો.
તમે યાર ઓના બાલ કપાવા રાખો બસ.
આ મેગી કપાળા રે ને, મેગી જેવા બાલ કરે વાકડિયા વાકડિયા વના એવું કરાવું ખબર હે?
હા, સીધું મશીન જ મળાવી દો.
બસ કોળું કરાવી દેવું હે ને એટલે એને વાકડિયા જતા રહે.
બરે અમાર વકડ્યા બાર.
બસ હવે હોમુને બોલવાનું અને ચાવી લેવું પડે હોય તો
તમારા છોકરો તમારા જેવો ગરમ જ સ્વભાવ.
તો યાર કાકો એ ગરમ એટલે હોય ને છોકરો ગરમ યાર.
વાત સાચી.
ડોશી ભાઈ મારથી વધારે ગરમ છે.
એટલે તમારે કઈ બે ધોવી પડી
ના યાર, હું તો ધોવું યાર, તરત ના મોકલાયું ખબર હમણાં અંદર આવશે તો ખોટા કે બખાડો કરશે એમ.
સ્પેશિયલ, તેમાં તમે પાલ્ય રાખો, ધોવી ના પડે એ માટે.
ના ના પાલ્યો તો યાર હવે રાયડાની સિઝન આવી વાટવાની એટલે હું મજૂરિયન તો એ ચો વાહન યાર લઈ જાય રોજ રોજ.
વાત સાચી.
હા લડો તાર કોઈ મોડું નહીં કરવું. એટલે છોકરા એટલે રકેબીઓ લઈ જાજે હો.
એ હા,
ચા બેઠા પા બે જણા જો ગયા ખબર પડતી નહીં.
મારું બીજું પત્ર તૂટી ગયો હી, ફેલ ગયો ફેલ. ઓહો, આજે જે ઈ લાંબી પડશે એક આખી. ચોમા હેરાન કરશે ને અત્યારથી ના બદલાય તો પછી ચોમા મારું ફેલ. બારે મારું બેટું ફૂટી ગયું હતું કે કે રીતના ફૂટ્યા છે આ બધા મારા બેટા. આ કે લાગે ઢેખાડા મેલ્યા લાગી મારા ઘર ઉપર.
ટેખાડા નહીં મેલે, રાતે પીને આયા હતા ને તે ધોકા સડતા હતા પતરા ઉપર.
શું વાત કરો?
તાણી નશામાં ચો કોઈ ફોન જ હોય? હા, ઓછું પીતા હોય તો
આ રકુએ સોડ્યા?
તાણી ડોસીને તો ધોકો સોળે કોના, એટલે બધા ધોકા પતરા ઉપર સોળો.
હું તો હું તો ધોકા ચેક
આ આ બધું નહીં ના, કાલ રાતે હલાઈ નાખ્યું. આ જુઓ,
એવું હોય તો કશો હતો નહીં, એ તો હું પત્ર લેવા જઉં બરોબર.
પૈસા આવી પત્ર લાય હવે કાલું થોડા.
હા, નવો ચો લાભ હી આપડે તો.
હા, જૂના જોઈને આવ્યા છે રાતે ચોરી કરવાની એમ ને.
એટલે તું યાર મોટો એટલો ખોટો યાર, ભાઈને ચોરી કરવાની વાત કરી તું.
દારૂડિયાન ભાઈની વાત નહીં, ભાઈને તું હાલ સાઈડમાં રાખ, પણ દારૂડિયાન ચી હોય, સવારે જોઈને આવે ને રાતે નશામાં જઈને ચોરી આવી.
એટલે મારો કોઈ ચોરવાની કોઈ જરૂર નહીં. પેલો જૂના ઘેર આપડે બાર પત્ર પડ્યા ને એ જીયાદાર કોમ આવશે, એ મારા માટે જ મેલી ગયા બા.
એટલે બાની તું વાત ના કરે, જેટલો આપણો પાગ ને એટલો પેલા મૂળે વાળાનો છે, ઈયોને હક લાગે એમાં.
વાત કરી એ મુરાઈ બુરાઈ વાળાને કશું આલવાનું નહીં. એ પત્ર હું બધાય લાવીને મારું ઘર તૈયાર કરી દેવાનો છું બરોબર.
પણ એ પત્ર તો ચાંદના પડી રહ્યા, લે ફૂટી ગયો હસી લાગે.
અરે એ તો ઘર ઉતારવા અમે જતા એટલે હાજા હાજા હે ને કમ્પ્લીટ મેલ દીધા મી વળે ફૂટેલા ફૂટેલા જ બાર.
ચલો હડો, હું આવું જોવા પત્ર, અને એ પા પત્ર જૂનો એમાં તો કોઈ ના થાય.
જૂનો પત્ર હે ને એટલે હું લાકડું હું મોટું હેબુ સોરે ને તો એ પત્ર કશું નહીં થાય.
પણ આ એ નહીં, આજે બધો એ તો તૂટી ગયું.
ઈહો મેં પડી ઈહો પેલી હાગ ના આવી ને હાગ, આપણા બાના જ ઘરમાં ચેવલા આટલા જાડા જાડા નતા, આખી આખી પડી હી દસ ફૂટની પંદર ફૂટની.
હા હા, વાત સાચી. હા તે હડો, હું આવું જોવા પત્રો તો જો
ના ભાઈ, તમારું કરવા આબુ પર ભાગ ભાગ નહીં મરે.
મારે જોતા નહીં પત્રો. તમે તમારી લાઈન ફિટ કરી નાખો. અમાર તો બાની દયાથી મસ્ત કરશે એમ.
ઓહો, બાની દયા એટલી તમાર ઉપર જ છે, અમાર ઉપર તો બાની દયા જ નહીં. વાત કરો,
બાએ તઈને ભયંકર કરી લે તો મારું ભગત નું ચમ અસલ કરે, તારું તૂટી ગયું બધું દારૂમાં ગયું તારે.
કશું પૂંછરૂમાં દારૂ નહીં હોય. નેનો સમજીને મને જે વધ્યું ઘટ્યું બધું મને જ આલ્યું હ. જે હારું હારું તમે બે ભૈયા લઈ લીધું.
તું જા હેડમાં નહીં આબુ જા.
અમે તમે કે આ દારૂ શું જ કોમ હું કોમ એમ કરી કરીને ઘર ભર્યા તમે.
જાને ભાઈ, ઘર ભરવા વાળી ના પાડી હોય તો
બસ ડુંખરાઈ જ દેવો દારૂડિયો, કોઈ કોઈક વાપરવાનું નહીં દારૂડિયાનું.
બાએ વિકો લસ્યા લીધી એ ચમ અડોણી મેલી. હા
એ અદાણી તમે કોમમાં ના આવો તો પછી મેલવી પર વાત કરીએ. ઘા
બધો આ દારૂ અડોણું મેલાયું હ. જાવ આમ સોન મનું કેવરાયણું અત્યારે.
એમ થયું કે લે લે ના મારા નેના ભાઈ તારું ઘર અમે બે જણા ભાઈઓ કરાવીએ એમ કીધું હોય ને,
માં ટાઈમ નહીં, માં ટાઈમ નહીં, તું જા ને યાર,
બસ એમ ટાઈમ નહીં. પછી કે ચોરી કરીને આવો, આમ કરીને આવો, ઝઘડા કરીને આવો ને પછી વાત કરી.
જા. તારે મગજ તપશે ને તો ખોટા ખાલી હમણાં બબાલ થા.
ઘટાઈ તમારા નસીબ હારું હોય એ તો હું પેક નહીં માર્યો અત્યારે, બરોબર? પેક મારીને આવ્યો જ ને.
પેક માર્યો ને તો આટલી ઘણા વેટાડી હોય બે.
અરે પેક મારીને આવ્યો જ ને તો આટલી વાર તમે ઘરમાં ના રહ્યા હોય.
હારું તું જા હેડ હવે.
આ બોલો ને બોલે ના હોય તો આટલી વાર માર્યો.
તો જોઈ લે હઈ કે નહીં અસલો.
એક નંબર પત્ર હે યાર. હું
અરે તમે વળી યાર પાછા કહો હું નવા લેવા જવું, લે નવા તો ડુપ્લિકેટ આવી યાર. આ પતરું જુઓ ખાય રહ્યા.
ગમે તે જૂના એ જૂના કહેવાય.
અને આપણે બે તો ઘાટ આવે તો યાર આપણે ઉપાડે જ છીએ ના, એનો વજન છે યાર પતરાનું. જોજો યાર તાણ અરે ના લોખંડનું પતરું વચ્ચે સાઈડમાં તો મિલાઈ દેવાનું, વાંધો નહીં.
વાત સાચી છે. એસી મારવાનું હોય તો યાર.
હા કટલું કરવામાં કોમ આવી જાય. શું કેવું
હા ભાઈ હા.
આ મુરે બા મુરે બા
એ
લે દારૂ યાર
તાર બા આયો તો ઈ કર. મુરઈ બા મુરઈ બા
બધા ભાઈ ગાજરી નતા ને એટલે જોઈ લેજે હોય તો
ના ના મુરઈ બા હતા મુરઈ બા.
કાતરો તો હોય શું કરવા આવેલા તારે?
તમે બે ચમ હોય જોઈ રહ્યા તા હોય હે?
ઓય ઓય પત્ર લેવા હી એટલે જોતા હતા અમે પત્ર લેવા અમારે
ચેક કરવા પત્રો.
ચમ પત્ર લેવાના એટલે
ટાળ્યું કરવું છે.
તારિયાવાળી સોની મોની આ તમારો આ કટકો પડ્યો બા મુરઈ વાળાનો લઈને હેઠતા થઈ જશો ને અમારા જો ઉપડો.
આર્યો ને વાપર એ તમારે તો પેલા ભગત વાળે કોઈ ફૂંચી ખાવા રાખ્યું ને બધું લઈ લઈને નાહી ગયા હી.
એ ભગતના કટકા લઈ લઈને જતા રહ્યા અહીં.
આ તો અમાર ભાગને પડી રહી સોન મને ઉપર હવે હેઠ વયથી.
અલ્યા આ ગાજરઈ બા નહીં, મુરઈ બાના નહીં વાત કરી હી.
તને કને કીધું લે તું જાય યાર સોન મનો ભગત ને ભગત ને બધા હું સારી રીતે ઓળખું.
મુરઈ મુરઈ બા હી ને એ આ લોખંડનું અને કાયર્યું હતું, બે મેલીન જાય ખાલી.
હા
આ બીજા બધા ગાજરઈ બા નહીં.
તું જાય યાર, ખરેખર તારે કોઈ ખરા આપણું કોઈ છોડાવવાની આવે યાર. એક તો તપેલું મગજ છે પણ ખોટું મારું પડશે ઉપર. એ કોઈ જેવું નહીં લે ઉપર યાર.
એ
એટલે મારા પેલું સાપરું ભાઈ ગયો ને ચોમા મને તકલીફ પડે તે પત્ર લઈ જવા આવ્યો મારા બાના.
પણ આ રહી ગયો, લઈ જા કે આ પડ્યો કાલ.
પણ કપૂરજી આ બાજુ આવજો એટલે એ મારે વાત કરતા વાપર.
એટલે એ તમારા સાઈડમાંથી લઈ લો એ બધા,
તારે તો અમે આખી જિંદગીથી તકલીફ જ હોય છે, તારે તો અમે અત્યારની હોય તકલીફ હે.
એટલે તકલીફ ના પડે ને એટલા માટે જ હું આવ્યો લેવા.
તું રહ્યો ને પીન ઉકેલા મારો તો હે યાર, પત્ર પત્ર તને નહીં મળી યાર.
બાબા અમાર ભેંસો તારે લુડાઈ એના કરતા અમે લઈ જવાનો છે અમારે.
અમે ડાયરી કરવું હે
અમે તાર તો ઘર હા તારું કરો અહીં.
અત્યારે પાટણમાં ઘણાય મારી બજારમાં જો
તાણી તો તું એ જાકી પાટણમાં
હા
માર તો માર બા મેલીને ગયા, મારા ઓલે મું કરવા બનાવ.
અલ્યા પણ મારા ભેંસો ને સાપડું કરી લઈ જવાનું હા ખેતરમાં.
તાણ
એટલે તમારે બેને ભેંસો રાખવાની પોસ ના હોય ને તો બેને બેને બંધી આવો, માજેનો બંધી આવો તમે બે
લે તું યાર હરખી રીત જવાબ.
તાકાત ના ભેંસો રાખતા હશો.
એટલે તારા દારૂડિયા
તમારે તાકાત નહીં તાન તમે રગડો હો.
એટલે ભાઈ અમારે તોરા માટે નહીં જવતા હતો, અમારું ઓલે જોવી પેલા પત્ર ફૂટી ગયા ને ઓદરાને ફોડી નાખીએ પત્ર. તમે હમણાં જો શેઠા રહેજો, હું લઈ જાઉં પત્ર હોયથી.
અલ્યા
આમ આવજો ને મોનતો નહીં લે, એક કેવું મોનતું નહીં લે. દેવા દેવા
પત અલ્યા મારા ભાઈને દે. હળદી હળદી ઉપર આવી.
ઉપર ઉપર લે.
આ તો એકલો પરું હું, એકલો પરું હું, અને મારું કોઈ કેવું કોઈ માનશે નહીં ને
અરે બોલાય લે વાપર
એ સીટુડિયા ઉપર આવી.
તું ગોબરે તો મારા ગમ નવરું
વાપર
કોઈ નો રહેજો. તમે પતરા લઈ જાઓ તો કોઈ વાંધો નતો, પણ મને આ રકુન થાપ સોરી અને ગફુર બે થાપ સોરી, બે એક એક
ચેલી સોરી
હાલ દે હાલ દે હાલ દે હાલ દે.
એ એ બીજા ચોથી હાલ
કઈને વાત મેં લે દારૂડિયા
એટલે ચાના બે મોટા મંડાઈ રહ્યા.
ઉપર ઉપર લે ઉપર
ઓય ઓય ઉભા રહો બે જણા.
આવ્યું પતો.
ઓભાર હાલત હું મારા બે ભાઈઓને લઈને આવું. ઓય ઓય જ રહેજો, વચ્ચે હલતા નહીં.
બોલાય લે બોલાય લે યાર.
તમારે મુરઈબાનું ખૂન હોય ને
આ ઓય ઉભા હો.
હા
તો ઓય ઓય જ રહેજો, બરોબર? વચ્ચે એક પગલું આગા ના જતા હું હાલ ગાજરે વાળા લઈને આવું, બરોબર?
તું જાય યાર, ઓયના ચક્કર ખાઈ ભોય પડે લે.
અને આ પત્ર તો અમે જ લઈ જવાના.
અલે પત્ર હાડો તમારી તાકાત હોય.
જાય યાર. આ પેલા હવે આવડા ચકડા હી એને હું લડવા આવવાના હી યાર.
આ ભગત દેખાતો નહીં, લડવા છે ચશ્મા પહેરી છે.
તારે યાર એના ઈવન વાળાને જ પાડી દે એમ કરશી યાર.
એ વાત સાચી યાર.
અને અને એમ નહીં પેલા હવે આવડા ચકડા હી પન્નાર યાર આજનું ભાવ તો દેખાય નહીં એવા હી, એને હું લડવા આવતા હશી.
પણ હું કહું ગોબરાજી પેલા ભગત ને ભાવ દેખાત નહીં યાર, શોર્ટ નહીં આપડે લોચા થઈ જાય આપણા બહાર.
એ તો આપણે કોઈ નહીં જોવાની, તો એને એ કેસ એન ઉપર જ લાગશે.
હા હોય
આપણે ઉપર પતરામણા ને જોઈ લીધા હી અને હું કહું ખબર હે, પત્ર તો હમણાં હોટના કહું ભરી જવાના લારી લાઈન પેલી, પણ હારે હારે લડવા આવશે એટલે હું કહું આપણે કાપાઈને બોલાવીને આપણે હથિયાર બથિયાર ધોકા બોકા લઈને આવી જઈએ.
હા હા, કાપાઈને બોલાવે પછી આપડા પેલા ભાઈ મોટા તો બાદ કરી જાય તો
એ તો અહીંયા લડવા જ નહીં આવતા છે, બીવાય ખો હોય એમથી. એટલે અહીંયા નહીં વાત કરી, કાપડ લઈને હોય આવી જઈએ, બરાબર.
કાપાને લેતા આવીએ આપણે.
અરે આ પહેલી વાર કોકની થાપ ખાઈને આવ્યો હું, પણ કશો વાંધો નહીં. અને તો ગટાઈ મને હંગાત આબાન કહેતા હતા, હંગાત લઈ જવો જ ને તો બે નહીં પારોત. એમ તો અમારે ગટાઈ હે ને ગટાઈ હે ને, પણ કોઈને પોકે એવા નહીં, કશો હતો નહીં. આ બે થાપો મારીને પણ એનો તો બદલું ધાગન ન રહીએ. કશો હતો નહીં, મને ગટાઈ પહાણ જવા દે.
ના રઘુજી પત્ર લેવા ગયા?
ઓ પત્રો લેવા જ્યું, આયરા તો ફૂડી રહ્યા. હવે
ને પા પૂછ્યું કે નહીં પૂછ્યું કોઈને?
કોઈને પૂછ્યું નહીં. હું એમ કહેવાનું કરતો તો કે પૂછો લે, આપણો ભાગ ને એટલો ઈયોનો ભાગ, પણ રીસ ચડાઈને જતા રહ્યા.
લે પાક તો હજ ને.
મને કહેતા કહેતો તો
ના એમાં પેલા ગોબરી બા દોઢ આવ્યું હોય તરત ઝઘડો કરવા આવી જાય વાત વાતમાં. ચી નહીં ખબર તમને?
એરું ને એક દોઢ આવ્યું. એક તો વાતને સમજે ના અને જીતું આવી જાય.
હા હા હા.
અને પછી જે દાડો એમ કે આપણું મગજ છટક્યું ને એ દાડો ગોબરો
ને બાવ કઈ વળતું તો એનાથી હવે નહીં, ખાલી બોલ બોલ કરશે એકલું વચ્ચે વચ્ચે આવી આવીને.
ગટાઈ, આ
કાગળના વાઘ.
હા આ જો આવ્યો રીસડાઈને.
ગટાઈ, ગટાઈ,
હા
અલે આયરો પત્ર લે.
લે એ
ભગત આકારે તો વાત છે.
લે આયો બાવ પીને આવ્યો તું. લે એ
ઓય પણ ઈ હું કરી?
લે આ એ વગાડ શીખ પર હાર્યો. હું લે આ પત્ર યાદ શું છે તો?
ઓય તો પણ ઉભો તો રે, હવે વાત તો કે.
લે
હા લાકડી કાઢો, લાકડી કાઢો, તમે લાકડી કાઢો.
હા શું એ તો કે ખબર પડે મને.
થાપ મેલી મને બે જણાને થાપ મેલી.
ઓ મેં કહેતો જ તો ને,
થાપ મિલી લે,
ઢોકો કાઢો તમે, ઢોકો કાઢો.
કને મિલી
એ પેલો ગોબરિયો ને પેલો ગફુરિયો બે જણાને મને થાપ મેલી ગયા.
મને તો કહેતો કે ગોબરીઓ બાર દોઢ આવ્યું હ.
લે? હું એને કહેતો તો કે મને હંગાત લઈ જા, પણ આરે ના મોન્યું એમ કે હું આવું લે તાર હારે.
હમ
તો કે ના
પણ મને ખબર કે રે બે જણા એક જ પત્ર લેવા આયા છીએ રહ્યા, અને એ પત્ર લેવા આયા એ
લે,
પણ પત પણ પત્ર ચો એમને એકલા નહીં, આપણો ભાગ નહીં અંદર.
વળી એમ કઈ
પણ તારે એમ કેવું તું કે અડધા પત્ર તમે લઈ જાઓ ને અમાર ભાગનો હું લઈ જાઉં.
હા
લ, પણ મેં એમાં જ કીધું કે આ રેન ઉપર પડ્યા ને એ તમારા હી અને નેચલે મોટા રે ને એ અમારા હી.
લાડા
તું થાપ ખાઈને
પણ
કટુ જડજો મને હાડો હાડો મંદિરે.
ચમ આવે? તું થાપ ખાઈને ચમ આવે લે?
એટલે એમ તો કાઢી નહીં, એમ તો બેને બેને વેતારી હી.
હું પણ હું ધોકો લઈને આવું. ભગત તમે કાઢો, જલ્દી કાઢો.
ટોકો કાઢો તમે પગડ, ટોકો કાઢો.
આ છત્રી ચાલશે?
અલ્યા ભગત, કોઈ વરસાદ થી કોઈ નહીં જવાનું યાર.
અલે આ ચાલે, એમાં હું મારવા જ છે ને આપડે તો.
લે મારો ટોકો તો જો
એ છત્રી ના સો
હા લે હું ધોકો લાવતા.
પેલો
તાર ઘરમાં પડે કે લાકડી બાકડી?
આવ્યું ચાલશે ને?
હો ચાલશે.
એ ધોકા કોઈ નહીં હોય, એ ડોશીન બીકથી બધાય નાહી દીધેલા હંતાળેલો.
ઓ, આ પત્ર પર નહીં?
ના, પતરા ઉપર નહીં હોય.
રોકા રાખો કે લાકડી બાકડી તો રાખો.
ના, એ તો થોડી બીક છે ને એટલે ચોય મને સોળી દે તો.
લો ભગત, તમે આર્યું રાખો, આ રાખો, તમારે જેવું જ છે આર્યું. હું આર્યું લઈ લઉં.
હા, આ હારું.
બે જણા હાથ તો ભાજી નાખવાના, બરોબર? મને પકડતા નહીં કોઈ. બે બે માંથી એકે તમને કહી દઉં,
પેલો કાપો હતો કે નહીં?
કાપાઈ નતા, ખાલી એક ગફુરો અને પેલો ગોબરિયો બે જણા જતા એ રહ્યા.
એટલે એ બે દોઢ આવે, બીજું કોઈ નહીં, એમનામાં દોઢ પાવું.
એનો જાય ને પેલા લો હેડો.
લડો.
લો હાડો, તમે હાડો હાલ બી.
ભાઈ એક જ કિલા આ તું ઘરમાં ચેવું ખખડાઈ ગયો લે લે અરે
ચલા ગયેલા.
લે હા ડોશીની રજા લઈ લે. લે તારી આ તો ઉઠ્યો એટલે હવે જો કે
લા હેરકી તને શરમ આવે ઊંઘી રહી તું.
એ
એટલે પણ ખરાબ બપોરના ઝઘડા ના કરતા હોય તો.
અલે પણ ઝઘડો તને હું વાતમાં હજુ એ ખબર હા?
હા, આવું કરો.
અલે આ તો તને મારવાનું કહેતો તો પેલો તો હે.
એ હું નહીં યાર, હું આ યાર તો
ચો કે છો મારવાનું મને?
અલે પેલો રખું નહીં એ તો આ હા હા દારૂ એવું કહેતો તો ખબર હે મને કે પેલા કાપા તો મારવો હ.
પેલો દારૂ રહ્યો. લે હેડજે એનો.
તો હું કીધું એટલે વાપર એના ભાઈઓ બેઠા એટલે તું એનો હાથ લગાવ. અચ્છા મોય ડોશી નાઈ પૂરતી હતી લે.
બોસી બોસી જીપ તેલ લેવા હેડજે તો જો રઘુ તો જો.
તે લેવા હા કરો કરો.
હા, આ તો રઘુ બઘુના ટોટિયા ભાજી નાખું. એ અરે મેટર નહીં હે.
હા મેટર તો બહુ મોટી હલ્યા.
હની મેટર હની એટલે
લે પત્ર ની હલ્યા,
પતરાણી.
પત્રની
પત્રની જ મેટર હતા.
માર પત્ર પત્ર જોઈ જોતો નહીં.
એ
અરે પણ વાત તો વાપર લે. એ માય કાંઈ જવું છો કે નહીં લે? પેલા આવી ગયા છે ધોકા લે લઈ. પત્ર તો એક બાજુ રે પણ આપણે બહારની યાર ઇજ્જતનો સવાલ છે. અરે બા હું કેટલું બોલી ગયા.
પણ તમે લડતા હોય પત્ર બાબતે બાના વચ્ચે ગાલો હો.
અરે ભાઈ એ બા બાનું બોલતા હતા કે તમારા બા તો આવા ને આવા હતા, અમાર બા એ બધાને ખવડાવી બવડાવી એવું ને એવું કેવું બોલતા નહીં લે.
વાત સાચી ખબર.
બા વિશે ના બોલી છે હેડો. હા, ના બોલી બા વિશે.
તાણી લે હે ડોવા.
ખરેખર પેલા રાવણામાં તો કંટાળી ગયો, કંટાળી ગઈ. પેલા ભોપોજી બોલતા કોઈ આવડે નહીં તો હોમ હોમ બોલજી. અને પેલા નાગજી, દિનોજી હા ઊંધા હી. એના કરતા અમારા ભાઈ આવ્યો હોત ને પેલા ગોબરોજી ને પેલા રઘુજી, તો હમણાં દોઢે બધા ભેગા એક જ જેવા થયા હોય તો હમણાં ચેવું રાવણું બરોબરનું જોમત. સારું કર્યું એ અમારા આયા નહીં અમારા ભાઈઓ તો. આ મુજો ને એટલે બધું ઠાય પડી ગયું ને કે હમણાં ગોમમાં જ ઉપડી હોત બરોબરની. આજ તો રાવણામાં કંટાળી ગયો, માથું સડી ગયું છે. ઘેર જઈને હવે આરામ કરવા દે શાંતિથી એવી મને.
અરે હવે તો કોઈ નહીં. કોઈ તો નહીં લે.
તો તને ખાલી થોડી થોડી એક્ટિંગ કરાઈ યાર તી.
ગટાઈ હું એવા કારમાં જ જોતો ને એના કારથી જ બીવાઈ ગયા બોલો.
રે પડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણે. અરે તને યાર દેખાતું નહીં, તું ધોળા દાણે યાર અમને હેરાન કરવા આવ્યો હી.
તારે મસ્ત અમે બેઠા હતા એક ઝાડા નેચર.
મસ્ત સોયલે બેઠા હતા, પાવ કે ઝઘડો થઈ ગયો.
તાર ઝઘડો થઈ ગયો, આમ થઈ ગયું ને.
લે બાની સોગલ ને હું ખોટું ના કહું, મને બે થાપો મેલે ને એના હવે પત્ર લેવા આયા હતા.
તો હોય તને કોઈ દેખાય તને?
તાર તાર કરતા અહીંયા વધારે દેખાય. તારા પત્ર જ લે તો લે લઈ લે.
તાણ
હેડ ચિયો અડા,
લઈ લે.
પત્ર તો અમે આપણે જ લેવાના યાર.
ચિયો અડા,
પકડો એ બધા બે જણા પકડો.
એટલે આ એકલી સેપટ હાય અંદર તો.
પકડ પકડો યાર. આ જે પટ જ હોય પડી રહેલો પત્રો
તો ભાઈ ધોઈ ના દે તાર.
લે ગટાઈ પેલા ભગત અમુ જો પકડશી હોય પારસી પહી.
જોજો લે, કોઈ કોઈ હોય ના
પણ હોય ના.
એ એ એ
અંદર.
જો આયા.
અમારો મન તો આ લાકડીઓમાં રહી ગયા.
આ મારી નાગનેશ્વરી હા.